ઉઘરાણા કેમ? અરવલ્લી જિલ્લામાં અરજદારો હેરાન પરેશાન છે. જન્મનો દાખલો લેવા માટે આવતા અરજદારો બાયડ પાલિકાના પાપે સમસ્યાનો સામનો કરી રહ્યા છે. પાલિકાના કર્મચારીઓ ખુલ્લેઆમ ઉઘરાણા કરી રહ્યા છે અને પોતાના કર્મચારીને ચીફ ઓફિસર બચાવી રહ્યા છે. ક્યાંની આ વાત છે, શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
અરવલ્લી, ખેડા, મહીસાગર, સાબરકાંઠાથી આવતા અરજદારો બાયડ નગરપાલિકામાં જન્મનો દાખલો મેળવવા માટે વહેલી સવારેથી લાઇનમાં ઊભા રહે છે. ટોકન સિસ્ટમ હોવા છતાં દૂરથી આવતા લોકોને 2-3 ધક્કા ખાવા પડે છે. નગરપાલિકાની અનાવડતના કારણે મહિલાઓ અને વૃદ્ધો ખાસી હેરાનગતિ ભોગવે છે.
હું 4 દિવસથી આવું છું નગરપાલિકામાં, પણ હજુ સુધી મારું ફોર્મ લેવામાં આવ્યું નથી અને રોજ લાઇનમાં ઊભા રહીએ છીએ અને 50 જણોની ટોકન પૂરી થઈ જાય એટલે બીજી ટોકન આપતા નથી. બીજા દિવસે પછી ફરી આવવું પડે છે. એ રીતે હું 4 દિવસથી ધક્કા ખાઉં છું, હજુ સુધી ટોકન મળી નથી. મારે અહીંથી 25 કિલોમીટર થાય છે. રોજ આવવું પડે છે અને આખો દિવસ ઊભું રહેવું પડે છે મારે.
તો ચોંકાવનારો આ વિડીયો જુઓ. નગરપાલિકાનો કર્મચારી વિના મૂલ્યે મળતા ફોર્મ માટે 20-20 રૂપિયા ઉઘરાવતો જોવા મળ્યો.
શું આ ફોર્મના કેટલા પૈસા કહો મને તમે? પણ કેટલા પૈસા? 10 રૂપિયા. આ ઝેરોક્સ કોપીના 10 રૂપિયા. આ તમને કોને સત્તા આપી છે આ 10 રૂપિયા લેવાની એમ કહો તો?
આ ભ્રષ્ટાચારથી રોજના અનેક અરજદારો શોષણનો શિકાર બની રહ્યા છે. ચીફ ઓફિસરે આ કર્મચારીને દૂર કર્યો, પરંતુ ખુલ્લેઆમ થતા આ ભ્રષ્ટાચાર સામે કડક કાર્યવાહીનો અભાવ લોકોનો ગુસ્સો વધારી રહ્યો છે.
અહીંયા કોઈ એક વ્યક્તિ ગેરકાયદેસર પૈસાની ઉઘરાણી કરતો હતો. ભાઈ, એક ફોર્મ હતું, બરાબર, એ ફોર્મ તદ્દન ફ્રી હોય અને એક ફોર્મના આ 20 રૂપિયા ઉઘરાવતું હતું. જેવા લગભગ દિવસના 80થી 100 અરજદારો આવે છે, બરાબર, તો માસિક એ લગભગ 70થી 80 હજાર તો એ પટ્ટાવાળો કમાય છે, બરાબર. તો એ પટ્ટાવાળાની કટકી એ કયા કયા અધિકારી જોડે જતી હોય એ તપાસનો વિષય છે. તો આ બાબતે અરવલ્લી કલેક્ટર શ્રી અને જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે એમને મારી નમ્ર વિનંતી છે, આ બાબતે તાત્કાલિક ધોરણે તપાસ બેસાડો.
આ મામલે ચીફ ઓફિસરનો સંપર્ક કરતા તેમણે ઉડાવ જવાબ આપ્યો અને ઉલટાનું અરજદારો પર જ મનસ્વી સ્વભાવનો આરોપ લગાવ્યો. કર્મચારીનો ખુલ્લો બચાવ કરીને તેમણે પોતાની જવાબદારી ઝાટકી દીધી. આવી વર્તણૂકથી નગરપાલિકાની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે.
આ અરજદારો છે એ પોતાની મનસ્વી રીતે વહેલા આવી જાય છે અને કચેરીના કર્મચારીનો, કર્મચારી એટલે કે જે કામ કરતા હોય એ કર્મચારીનો સંપર્ક સાધ્યા સિવાય બીજા જે ફાલતુ માણસો હોય એનો કોન્ટેક્ટ કરી અને અરજી ફોર્મ એ લોકો પાસેથી લે. હવે આ જે વસ્તુ છે એ જે મારો એક રોજમદાર કર્મચારી હતો, એ રોજમદાર કર્મચારી છે એને આ કામગીરી અમે સુપ્રત કરેલી જ નથી. કોઈ અરજદારોને પણ અમે કહેલું નથી કે આની જોડેથી ફોર્મ લેવાનું છે. તે છતાં ઝેરોક્સ સેન્ટર ઉપરથી એ ફોર્મ લાવ્યો હશે.
આખરે બાયડ નગરપાલિકા લોકોની મુશ્કેલીઓ ક્યારે સમજશે? ભ્રષ્ટાચાર અને અવ્યવસ્થા સામે કડક પગલાં ક્યારે લેવાશે? અરજદારોની આ હેરાનગતિનો અંત ક્યારે આવશે? Mahesh Parmar, Zee media, Aravalli.